હલો દોસ્તો, 2 દિવસ પહેલાં એક ભાઈ મને મળ્યા અને એણે મને કીધું, સાહેબ તમે ઘણી બધી ટેકનિકો મને જે શીખવી છે એ બધી જ ટેકનિકો હું અમલ કરું છું, છતાં પણ મને રિઝલ્ટ નથી મળતું. તો એને મેં જે ટેકનિક બતાવી એ ટેકનિક આજે તમને પણ બતાવવાનો છે અને એક વસ્તુની તમને ગેરંટી આપીશ, આ ટેકનિક અગર 21 દિવસ ફોલો કરી તો તમારો પૂરો ઓરા ચેન્જ થઈ જશે અને આખા તમે બદલી જશો. પણ એના માટે 21 દિવસ તમારે ફોલો કરવી પડશે. અને હું ટેકનિક બતાવું એ પહેલાં અત્યારે ને અત્યારે આ વિડીયો લાઈક કરો અને શેર કરો 10 લોકોને અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બરોબર? ભૂલતા નહીં આ કામ. અને હવે ટેકનિક બતાવું છું કે દરેક માણસ ઈચ્છે છે પોતાના તરફ સુખ આવે, સમૃદ્ધિ આવે, સફળતા આવે, ખુશી આવે, આનંદ આવે. પણ હું તમને સવાલ પૂછું છું કે જ્યાં સુધી આપણો ઓરા ક્લીન નથી ત્યાં સુધી કેવી રીતે સુખ, સમૃદ્ધિ, સફળતા આ બધી વસ્તુ આવશે? તો ક્લીન કરવા માટે હું તમને એક ટાસ્ક આપું છું. શું? તો કે આવનારા 24 કલાક, અત્યારે તમે આ વિડીયો જોવો છો તો 24 કલાક એક ઇન્ટેન્શન લ્યો, એક પ્રતિજ્ઞા લ્યો કે 24 કલાક હું કોઈ પ્રકારની કંપ્લેન નહીં કરું, કોઈ પ્રકારની ફરિયાદ નહીં કરું, અંદર કે બહાર. ફરિયાદ મતલબ એનો મતલબ એવો નથી કે તમે કોઈના મોઢે ફરિયાદ કરો, અંદર પણ ફરિયાદ નથી કરવાની. અને કદાચ કોઈ એવી સિચ્યુએશન છે તો તમે જાણ કરો, પણ અંદરથી કંપ્લેન ઉઠવી ન જોઈએ. આપણે 24 કલાક કંપ્લેન મોડમાં રહીએ છીએ. અંદરથી આપણું મન સતત બકબક કરે છે કે આ આમ થવું જોઈએ, આ આમ થવું જોઈએ, પેલાને આમ કરવું જોઈએ, બોસને આમ કરવું જોઈએ, ઘરવાળીને આમ કરવું જોઈએ, મારા પપ્પાને આમ કરવું જોઈએ, મારા ભાઈને આમ કરવું જોઈએ. 24 કલાક આપણું મન છે એ સતત બકબક કરે છે. તો આજ 24 કલાક આજથી તમે નિયમ લ્યો, આ વિડીયો જોવો છો 24 કલાક સુધી શું કરવાનું છે? 24 કલાક સુધી તમારે કંપ્લેન અંદર અને બહાર બધી કંપ્લેન કરવાની બંધ કરી દેવાની છે. અને 24 કલાક તમે કંપ્લેન બંધ કરો, તમને પોતાનામાં ફેરફાર દેખાય. અને જો તમને પોતાનામાં 24 કલાકમાં ફેરફાર દેખાય તો 24 કલાક પછી પાછો આ વિડીયો જોવાનો છે. એટલે પાછું તમને ચાર્જિંગ થઈ જશે કે મારે કંપ્લેન નથી કરવાની, મારે ફરિયાદ નથી કરવાની, મારે મારો ઓરા ક્લીન કરવાનો છે, મારે મારો ઓરા શુદ્ધ કરવાનો છે, મારે મારા તરફ સુખ, સમૃદ્ધિ, સફળતા આકર્ષિત કરવાની છે. આ તમને રિમાઇન્ડર મળી જશે. તો દર 24 કલાક આ વિડીયો જોતા રહ્યો અને 21 દિવસ સુધી તમે કંપ્લેન, કોઈ પ્રકારની કંપ્લેન નથી કરવાની, કોઈ પ્રકારની ફરિયાદ અંદર કે બહાર.